નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 30/10/2025, મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે ખૂબ જ વરસાદ શરૂ છે અને અત્યારે આપણે લાઈવ હરાજી શરૂ છે. મિત્રો, આજે આપણે લાઈવ બજાર ભાવ જોઈશું. થોડીક બજારમાં તેજી છે, આવક પણ મીડિયમ છે. તમામ ખેડૂત ભાઈઓને એક નમ્ર વિનંતી છે કે પોતપોતાનો માલ સહી સલામત રાખવો. છેલ્લા 3 દિવસથી ખૂબ જ વરસાદ વરસી રહ્યો છે અને મહુવામાં ખૂબ જ વરસાદ અત્યારે શરૂ છે. ચાલો મિત્રો, તો આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈશું. 200 રૂપિયામાં.
200, 200 રૂપિયા બોલો ભાઈ, 200 રૂપિયા, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, એક બે જેવા પોણા તો 200 રૂપિયા થઈ છે ભાઈ, 200 રૂપિયા, 200, 201.
એની હવે હા તો લે, 11 કરો.
11, 11 રૂપિયા બોલો ભાઈ, 211 રૂપિયા, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, એક બે જેવા પોણા તો 200 12, 12 રૂપિયા બોલો ભાઈ, 12 રૂપિયા, 212 રૂપિયા, 12, 13, 13 રૂપિયા બોલો ભાઈ, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા બોલો ભાઈ, 220 રૂપિયા, 20 રૂપિયા, 20, 20 રૂપિયા, એક બે જેવા પોણા તો 21, 21 રૂપિયા, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા બોલો ભાઈ, 26, 27, 27 રૂપિયા, એક બે જેવા પોણા તો 27, 227, 28, 28 રૂપિયા, 28, 29, 30, 31, 31 રૂપિયા, 31 રૂપિયા બોલો ભાઈ, 31, 32, 32 રૂપિયા, 33, 33 રૂપિયા, 35, 35 રૂપિયા, 235, એક બે અઢી પોણા તો 35, 35 લે. છેલ્લે પૂછ્યું 35, 35 રૂપિયા બોલો ભાઈ, 36, 36 રૂપિયા, એક બે અઢી પોણા 36 લે, 36, એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર લે, ત્રણ વાર.
236 રૂપિયા.
80 થી 90.
82 રૂપિયા બોલો ભાઈ, 82, 83, 84, 85, 86, 91, 91 રૂપિયા બોલો ભાઈ, 91 રૂપિયા, 91, 91, સારું છે, 91, 91 ને
ખટુર આવે છે.
આપણા ડિમાન્ડ. અલે ભાઈ ખાન અહીંયા સેટ પડી જાય. 91, 91 રૂપિયા બોલો ભાઈ, 91 રૂપિયા, 91, 91, 92, 92 રૂપિયા બોલો ભાઈ, 92, ખાલી 92. 101, 2, 5, 7, 8, 9, 10, 10 રૂપિયા બોલો ભાઈ, 21, 21 રૂપિયા, 21, 22, 25, 26, 28, 30, 28, 28 રૂપિયા, 28, 28, 29, 29 રૂપિયા, 29 રૂપિયા, 129, 129 રૂપિયા, 30, 30 રૂપિયા રૂપિયા 31, 31 રૂપિયા, 32, 33, 34, 35, 40, 42, 42 રૂપિયા, 42, 43, 43, 43, 44, 45, 46, 47, 47 રૂપિયા, 47, 48, 48, 49, 50, 50 રૂપિયા, 50, 51, 51, 52, 53, 54, 54 રૂપિયા, 54, 55, 56, 57, 58, 57, 57 રૂપિયા, 57, 57 ને ત્રણ વાર ઇન્ડિયન.
50 થેલી હાલો ભાઈ એક્સ્ટ્રા.
બંધ ના કરવો, માલ હારો છે હું યાર એની.
હાલો હાલો ભાઈ, થોડીક ઝડપ રાખો ભાઈ.
રાજના તો ભાઈ યાર
કેટલા?
151, 51, 51, 52, 58, 60, 51, 62, 62 રૂપિયા બોલું ભાઈ, 62 રૂપિયા, 62, 162, 62 રૂપિયા, પોણા 1300, 600, 500, 700, 600, 150, 70, 70 રૂપિયા બોલું ભાઈ. ભાઈ દોસ્તા રહી ગયા, 70, 70 રૂપિયા, 70.
50 50 50. અરે સારું છે હો.
70 રૂપિયા છે મનસુખભાઈ, 70 રૂપિયા, એક બે જેવા પોણા કરવા 70 રૂપિયા, 70,
ઉભરે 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 સાહેબ.
લા ભાઈ, હાવ કોરો ખખડતો માલ છે યાર.
70 રૂપિયા, 70 રૂપિયા, એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, 70. મોરારી.
170 રૂપિયા, 170 કોરો માલ.
140, 40 રૂપિયા, 41, 41 રૂપિયા બોલું ભાઈ, 41 રૂપિયા, 41 રૂપિયા, 41 રૂપિયા, 41, 42, 42 રૂપિયા બોલું ભાઈ, 42, 42 રૂપિયા, 42, 42, 42 બોલું છે, 43, 43 રૂપિયા, 44, 45, 47, 47, 47 રૂપિયા બોલું ભાઈ, 47 રૂપિયા, 47, 150, 50 રૂપિયા બોલું ભાઈ, 50, 51, 52, 50, 51, 51 રૂપિયા, 52, 53, 54, 54 રૂપિયા બોલું ભાઈ, 54, 55, 55 રૂપિયા, 56, 57, 58, 58 રૂપિયા બોલું ભાઈ, 58, 158, 58 રૂપિયા, પોણા ત્રણ વાર, 58, 58 લે.
એક બધી લખાઈ દઉં. 200 રૂપિયા.
200, 200 રૂપિયા બોલું ભાઈ, 200 રૂપિયા, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, એક બે જેવા પોણા તો 200 રૂપિયા થઈ શકો ભાઈ, 200 રૂપિયા, 200, 201,
હાસા હાસા એની હવે હા તો લે 11 કરો.
11, 11 રૂપિયા બોલું ભાઈ, 211 રૂપિયા, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, એક બે જેવા પોણા તો 200 12, 12 રૂપિયા બોલું ભાઈ, 12 રૂપિયા, 212 રૂપિયા, 12, 13, 13 રૂપિયા બોલું ભાઈ, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા બોલું ભાઈ, 220 રૂપિયા, 20 રૂપિયા, 20, 20 રૂપિયા, એક બે જેવા પોણા તો 21, 21 રૂપિયા, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા બોલું ભાઈ, 26, 27, 27 રૂપિયા, એક બે જેવા પોણા તો 27, 227, 28, 28 રૂપિયા, 28, 29, 30, 31, 31 રૂપિયા, 31 રૂપિયા બોલું ભાઈ, 31, 32, 32 રૂપિયા, 33, 33 રૂપિયા, 35, 35 રૂપિયા, 235, એક બે અઢી વાર પોણા તો 35, 35 લે.
13 કરો ભાઈ.
છેલ્લે પૂછ્યું 35, 35 રૂપિયા બોલું ભાઈ, 36, 36 રૂપિયા, એક બે અઢી વાર પોણા તો 36, 36 લે, 36, એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર લે, ત્રણ વાર.
236 રૂપિયા.
82 રૂપિયા બોલું ભાઈ, 82, 83, 84, 85, 86, 91, 91 રૂપિયા બોલું ભાઈ, 91 રૂપિયા, 91, 91 સારું છે, 91, 91 ને
215માં એવરેજ માલ ખટૂર આવે છે.
ડિમાન્ડ. હાલે ભાઈ ખાંડ અહીંયા સાઈડ પડી જાય. 91, 91 રૂપિયા બોલો ભાઈ, 91 રૂપિયા, 91, 91, 92, 92 રૂપિયા બોલો ભાઈ, 92, ખાલી 92. 101, 2, 5, 7, 8, 9, 10, 10 રૂપિયા બોલો ભાઈ, 21, 21 રૂપિયા, 21, 22, 25, 26, 28, 30, 28, 28 રૂપિયા, 28, 28, 29, 29 રૂપિયા, 29 રૂપિયા, 129, 129 રૂપિયા, 30, 30 રૂપિયા બોલો ભાઈ, 30 રૂપિયા, 30 રૂપિયા, 31, 31 રૂપિયા, 32, 33, 34, 35, 40, 42, 42 રૂપિયા, 42, 43, 43, 43, 44, 45, 46, 47, 47 રૂપિયા, 47, 48, 48, 49, 50, 50 રૂપિયા, 50, 51, 51, 52, 53, 54, 54 રૂપિયા, 54, 55, 56, 57, 58, 57, 57 રૂપિયા, 57, 57 ને ત્રણ વાર ઇન્ડિયન. ડિમાન્ડ આપવાનો ભાઈ. 221.
પાકા પાકા ઠોકો.
221, 21 રૂપિયા બોલું ભાઈ, 22, 31, 32, 33, 34, 41, 42, 41, 41 રૂપિયા, 41, 241 આરતી.
ઓલી ઓલી.
241, 42, 42 રૂપિયા બોલું ભાઈ, 42 રૂપિયા, 42, 43, 43 રૂપિયા બોલું ભાઈ, 43 ભાઈ મોરારી, 43, 44, 45, 46, 47, 48, 48 રૂપિયા તમારા આશા મોરારી, 248 રૂપિયા છે 48, 49, 49 રૂપિયા બોલું ભાઈ, 49, 49, 49 રૂપિયા છે 249 ભાઈ છે ક્યાં? 49, 50, 50 રૂપિયા, એક બે દેવા પોણા ત્રણ, 50 રૂપિયા બોલું છે, 51, 51, 51 રૂપિયા બોલું ભાઈ, 51 રૂપિયા, એક બે દેવા પોણા ત્રણ, 251, 51, 51 લે. બોલો તો બોલો, બીજાના છે, બીજાના. 52, 52 રૂપિયા બોલું ભાઈ, 53, 53 રૂપિયા, 54, 54 રૂપિયા, 54, 55, 56, 56, 57, 58, 58, 59, 60, નાખો એક. 61, 61 નાખો, 61 આરતી. ત્રણ વાર ચાલો.
ઓછા આવે છે ને પણ.
61 રૂપિયા, 61 રૂપિયા, 62, 63, 64, 65, 66, 68, 68 રૂપિયા, 69, 70, 70 રૂપિયા બોલું ભાઈ, 170, 71, 72, 73, 74, 74 રૂપિયા બોલું ભાઈ, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 84 રૂપિયા બોલું ભાઈ, 85, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18, 218, 18 રૂપિયા, 18 રૂપિયા, 18, 218.
18 રૂપિયા પોણા ત્રણ વાર 218 19 19 રૂપિયા બોલું ભાઈ 20 21 22 23 24 25 26 27 28 29 30 30 રૂપિયા 230 રૂપિયા 30 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 230 30 ને ત્રણ વાર આરતી 230.